તમે મને ઓળખો છો?
હા.
મારું નામ
દીપાબેન.
દીપાબેન.
દીપાબેન છે અને તમારું નામ વૃત્તિબેન અને
વૃત્તિ.
શિવાંશભાઈ.
શિવાંશભાઈ. આજે આપણે એક નવી રમત રમવાની છે, રમશો મારી સાથે?
હા.
એ મારી પાસે આની અંદર એક ચિઠ્ઠી છે, કેટલી બધી આની અંદર લખ્યું છે. તમને વાંચતા આવડે છે એ મેં જોયું છે, એટલે મેં આમાં સૂચના લખી છે. આમાં જે સૂચના લખી હોય ને એ પ્રમાણે તમારે કરવાનું, બરાબર? એક ચિઠ્ઠી ઉપાડો અને વાંચો. રીતિબેન, શું લખ્યું છે?
એક વખત રડો.
એક વખત રડો, રડો મોટેથી. બહુ સરસ. આ ચિઠ્ઠી અહીંયા મૂકી દઉં, બરાબર? ચાલો, હવે તમારું. કેટલી વખત લખ્યું છે?
ચાર વખત ઊભા ઊભા થાવ.
ચાર વખત. ઊભા થાવ ચાર વખત. ગણજો. એક,
બે,
હું હું બહુ સરસ.
ત્રણ અને ચાર.
ચાલો, હવે તમારી વારી.
ચાર વખત વાંકા વળો. એક, બે,
અહીંયા અડી જવાનું, અહીં સુધી હાથ રાખવાનો.
ત્રણ, ચાર.
હા, બહુ સરસ. ચાલો, તમારો વારો.
ત્રણ વખત કૂદકા મારો.
ત્રણ વખત કૂદકા મારો.
એક, બે અને ત્રણ.
બહુ સરસ. ચાલો બેન, તમારો વારો.
પાંચ વખત ચપટી વગાડો.
વગાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બહુ સરસ. લ્યો, તમારો વારો.
ત્રણ વખત તાલી પાડો.
મોટેથી બોલો.
ત્રણ વખત તાળી પાડો.
પાડો, ત્રણ વખત તાલી પાડો.
એક, બે, ત્રણ.
બહુ સરસ. ચાલો,
બે વખત હસો.
હસો મોટેથી. બહુ સરસ. હાલો, છેલ્લું.
ચાર વખત ગોળ ગોળ ફરો.
થાવ ઊભા. ચાર વખત ગોળ ગોળ ફરવાનું જ ને. એક, બે, ત્રણ અને ચાર.
એક, બે, ત્રણ, ચાર.
બહુ સરસ, બેસી જાઓ. આપણે છે ને આ જે કામ કર્યું ને એને ક્રિયા ચિઠ્ઠી કહેવાય. શું કહેવાય?
ક્રિયા ચિઠ્ઠી.
આમાં જે લખ્યું છે એ ક્રિયા તમે કરી, એને કહેવાય ક્રિયા ચિઠ્ઠીનું કામ કર્યું. બરાબર? મને તો તમારી સાથે કામ કરવાની બહુ મજા આવી. તમને મજા આવી? બહુ સરસ. ચાલો, આસન સંકેલી અને આપણે જગ્યાએ મૂકી દઈશું.